છે અને હું ભગવાનનો છું એવો ભગવાન સાથે સંબંધ સ્થાપિત કરવો તે નિશ્ચય છે.
એ શરૂઆતનો એકડો છે. આપણે નિશ્ચય કરવો હોય તો કેમ કરવો? ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં લખ્યું કે આપણે શું માનવું? આપણે ભગવાનના છે ને ભગવાન મારા છે એમ માનવું, પણ આપણે માયાના નથી એમ માનવાની શરૂઆત કરવી એ નિશ્ચય કર્યો કહેવાય. અને જેટલું દ્રઢતા થતી જાય એટલો વધારે નિશ્ચય પાકો થતો. પછી આમાં મહારાજે કીધું કે ઇન્દ્રિય અંતઃકરણમાં થાય ને ઇન્દ્રિયોમાં થાય ને અંતઃકરણમાં થાય ને જીવમાં થાય. કરવાનું તો આ એટલું જ મુદ્દો. આ ભગવાન મારા છે ને હું ભગવાન, સ્વામિનારાયણ ભગવાન છે એ મારા છે અને હું સ્વામિનારાયણ ભગવાનનો છું, બીજા કોઈનો નથી, માયાનો નથી. આવું મનમાં નક્કી કરવું, દ્રઢ કરવું એને નિશ્ચય કહેવાય. નિશ્ચય દેહ કહેવાય એને. નિશ્ચય દેહ કે ફોર્મ શું એનું, નિશ્ચયનું ફોર્મ શું? આ વસ્તુને કે નોટમાં લખવાની જરૂર નથી, હૃદયમાં લખી અને દરરોજ એને દ્રઢતા કરવાની, એને દરરોજ સંભાળવાનું, દ્રઢતા કરવાની, એટલે એનો નિશ્ચય છે એ દ્રઢ થાય. હું ભગવાનનો છું, સ્વામિનારાયણ ભગવાનનો છું અને સ્વામિનારાયણ ભગવાન મારા, હું બીજા કોઈનો નથી, માયાનો નથી. મારો જીવ છે એ સ્વામિનારાયણ ભગવાનનો સેવક છે, એટલું થઈ જાય નક્કી, એટલે નિશ્ચય થયો કહેવાય. નકર સત્સંગ કરે ને પણ નક્કી જો આમ ક્લેરિટી ન હોય તો નક્કી ન થાય, ક્લેરિટી હોય તો એની પુષ્ટિ થાય.
ભગવાન મારા છે અને હું ભગવાનનો છું એવો ભગવાન સાથે સંબંધ સ્થાપિત કરવો તે નિશ્ચય છે. પ્રથમ ઇન્દ્રિયોમાં, પછી અહંકારમાં, પછી ચિત્ત, મન, છેવટે બુદ્ધિ અને છેલ્લે જીવમાં નિશ્ચય થાય છે. જીવમાં નિશ્ચય હોય તો ભગવાન ગમે તેવા ચરિત્ર કરે તો પણ ટળે નહીં. આ વચનામૃત નિશ્ચયનું છે. આ વચનામૃતમાં ભૂધરાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો, જે ભગવાનનો નિશ્ચય થાય છે તે અંતઃકરણમાં થાય છે કે જીવમાં થાય છે? પછી શ્રીજી મહારાજ તેનો ઉત્તર કરતા કહે છે કે ભગવાનનો નિશ્ચય બુદ્ધિમાં થાય છે. મહારાજે ઉત્તર ઘણો વિસ્તારથી આપ્યો છે. મહારાજ કહે છે કે આ જીવ છે તે બુદ્ધિએ કરીને સર્વ વસ્તુને જાણે છે, તેથી તમામ ઇન્દ્રિયોને અંતઃકરણમાં બુદ્ધિ વ્યાપીને રહી છે. બુદ્ધિમાં જીવ વ્યાપીને રહ્યો છે. તે
મહારાજ દ્રષ્ટાંત દીધા ને કે વાદળા ચાલે છે, ધુવાડો ચાલે છે, અગ્નિની જ્વાળા ઊંચી જાય છે, પણ એ બધા તો ખાલી ડમી છે, એની અંદર પવન છે એ ચાલે છે. એટલે આપણી બુદ્ધિ એ આટા મારતી હોય, ઇન્દ્રિય અંતઃકરણ આટા મારતા હોય, ફાફા મારતા હોય પકડવા હાટું, પણ એ પકડવાના ફાફા મારે છે કોણ છે?
બુદ્ધિ છે.
અંદર બેઠેલો જીવ છે. જીવ છે એ પવનને ઠેકાણે, અંદર બેઠેલો જીવ છે. બુદ્ધિ તો બહાર દેખાય છે ને આ દેખાતો નથી. વાદળા દેખાય છે ને પવન દેખાતો નથી. એમ બુદ્ધિ બહાર દેખાય છે, કોઈને દેખાય, બધાને તો એ દેખાતી નથી. ઇન્દ્રિયો દેખાય, ઇન્દ્રિયો બહાર ફાફા મારે એ દેખાય, પણ અંદર જીવ હોતે ફાફા મારે છે જગતના. એટલે અંદર જીવ છે. એટલે જો બુદ્ધિ ફાફા મારતા મારતા એને જો ભગવાન હાથ આવી ગયા તો જીવને હોતે આવી ગયા. એનો અર્થ એવો છે, બુદ્ધિના ફાફા તો ખાલી ઉપરથી છે, જીવને આવી ગયા. એટલે બુદ્ધિમાં જો નિશ્ચય થઈ જાય, નક્કી એવું થઈ જાય કે હું ભગવાનનો છું ને ભગવાન મારા છે, હું માયાનો નથી, હું બીજા કોઈનો નથી, એક ભગવાનનો જ છું, એવું મનમાં પાક્કું નક્કી થઈ જાય તો એને જીવમાં હોતે નથી.
જીવમાં હોય તો બુદ્ધિમાં થાય કે બુદ્ધિમાં હોય તો જીવમાં?
પેલા કરવું પડે બુદ્ધિ દ્વારા. જીવમાં તો આગળથી નાખેલું છે એ પડ્યું છે, આગળથી નાખેલું, આગળથી ક્યારે નાખ્યું નથી કે હું ભગવાનનો છું ને ભગવાન મારા છે. ભગવાનને આ જીવને મોકલ્યો છે એ હાવ કોરી પાર્ટી મોકલ્યો છે, નહીં પોઝિટિવ નહીં નેગેટિવ. આ સૃષ્ટિમાં આવીને એને કરવાનું નક્કી કરવાનું છે કે હું કોનો છું, હું ભગવાનનો છું. ભલે સ્થિતિ એવી છે કે ભગવાનનો જ છે, પણ એ સ્થિતિ કાંઈ કાયમ નથી આવતી. અહીંથી નવું કરે એ કાયમ આવે છે. સૃષ્ટિમાં આવીને નવું કરે તો જ કાયમ આવે. સૃષ્ટિમાં આવીને એને ડેટા કોઈ દિવસ બહારથી ડેટા એવા નાખ્યા નથી કે હું ભગવાનનો છું ભગવાન મારા છે. આ જગતના જ ફાફા માર્યા છે અને જગતનો એને મમત્વ છે અને જગતમાં એ જગતનો થઈને રહ્યો છે, મનમાં માને છે એવું. એટલે એ બધું કાઢીને આ બધું નાખે, ઇન્દ્રિયો અંતઃકરણ દ્વારા નાખે જીવમાં. ત્યાર પછી એને જીવમાં એવું થાય કે હું ભગવાનનો છું, ભગવાન. પહેલેથી એમને એમ થઈ જાય નહીં.
કેમ વાદળા હાલે છે પણ વાદળા નથી હાલતા, પવન હાલે છે. એમ બુદ્ધિમાં નિશ્ચય થાય છે તે બુદ્ધિનો તો નથી, જીવનો જ છે.
બુદ્ધિ દ્વારા નિશ્ચય થાય છે એ જીવનો થાય છે, પણ જીવમાં નિશ્ચય થાય છે એ બુદ્ધિ દ્વારા થાય છે.
મહારાજે દ્રષ્ટાંત દીધું એ એક દેશી છે. એક દેશી હું કે વાદળા હાલે છે એમાં પવન હાલે છે, વાદળા નથી હાલતા. પણ વાદળા ન હોય તો પવન હાલી જ ન હોય કે એવું નથી. કઈ વાદળા હોય તો જ પવન હાલી શકે એવું નથી ને, કઈ પવન તો એને જાણે હાલે છે. એટલે બુદ્ધિ છે અહીંયા એવું છે કે બુદ્ધિ હાલે તો જ જીવ હાલી શકે. દ્રષ્ટાંતમાં એવું નથી કે વાદળા હાલે તો જ પવન હાલે, વાદળા હાવ ન હોય તો પવન ન હાલે એવું નથી. અને અહીંયા એવું છે બુદ્ધિ ન હોય તો જીવ કઈ કરી ન શકે. એટલે બુદ્ધિ દ્વારા જ નિશ્ચય થઈ શકે. બુદ્ધિને એક કોઈ રાખીને નિશ્ચય કરી લે એવું ન થાય. અને પવનનું તો એવું છે કે ભાઈ પવન તો હાલે, પવન તો વાદળાને મૂકીને હોતે હાલે. એટલે તમારું કહેવાનું શું છે?
બુદ્ધિમાં મારે જેમ કીધું કે બુદ્ધિમાં નિશ્ચય થાય એટલે જીવમાં થઈ ગયો એમ જાણવું.
હા બરાબર.
તો ઘણીવાર જીવમાં નિશ્ચય ન હોય તો બુદ્ધિમાં થાય નહીં.
તો બુદ્ધિમાં
જીવની ઈચ્છા ન હોય તો બુદ્ધિમાં નિશ્ચય,
ઈચ્છા ન હોય તો થાય જ ક્યાંથી?
તો પછી એમ કે જીવમાં થાય એટલે બુદ્ધિમાં થઈ જાય કે બુદ્ધિમાં થાય એટલે જીવમાં થઈ જાય?
બુદ્ધિમાં થાય એટલે જીવ. ઈચ્છા ન હોય ને એ પછી વાત જુદી છે. જીવને નિશ્ચય કરવો હોય તો આમ થાય
એ તો ક્લિયર જ છે.
એટલું. મહારાજ અહીંયા વિરોધાભાસી ની એવું કઈ ચર્ચા નથી કરી. જીવને નિશ્ચય કરવો હોય તો આમ થાય, બુદ્ધિમાં કરે એટલે જીવમાં થઈ ગયું. પછી ન કરવો હોય તો એકલી બુદ્ધિ ક્યાંથી કરી આવતી હતી? તમારું કહેવાનું એમ છે કે જીવમાં ન કરવો હોય તો કઈ બુદ્ધિ એકલી ક્યાંય કરી આવે એવું થાય નહીં. એ તો જીવને નિશ્ચય કરવો હોય તો એને આવી રીતે થાય છે. આ નિશ્ચય કરવાની પ્રોસિજર છે, પોઝિટિવ. આમાં નેગેટિવ બીજું કઈ વિચારવાનું એવું નથી કે જો એને નિશ્ચય કરવો હોય તો મેથડ આ છે, બુદ્ધિ દ્વારા કરે ત્યારે થાય. બુદ્ધિ દ્વારા બુદ્ધિને મૂકીને અધર પધર એકલા જ કરી લે એમ ન થાય. ઇન્દ્રિય અંતઃકરણે એને નિશ્ચય કરવા હાટું આપ્યા છે, આ જગતમાં ઓજાડવા માટે નથી આપ્યા. એમ ભગવાનનો નિશ્ચય કરવા માટે, કારણ કે કરુણા કરીને ભગવાને સૃષ્ટિ કરી છે, કરુણા કરીને આ બધા દીધા છે, અને કરુણા કરીને પોતે અહીંયા આવ્યા છે, એટલે પોતાને ઓળખાણ, એટલે નિશ્ચય કરવા માટે આ બુદ્ધિ દીધી છે. એટલે એટલા માટે એને મૂકીને એ નિશ્ચય ન થઈ શકે.
જ્ઞાનમ બુદ્ધિ તથા ઇન્દ્રિય અંતઃકરણ જેના ઉપર કેન્દ્રિત થાય ત્યારે તે વસ્તુ જેવી હોય તેવી જણાઈ આવે છે, તેને જ્ઞાન કહેવાય છે. નિશ્ચયની પ્રક્રિયામાં સામાન્ય રીતે પ્રથમ ભગવાન વિષયક જ્ઞાન થાય છે, ત્યાર પછી મહિમાની પ્રક્રિયા આવે છે.
એટલે આમાં બે ત્રણ પગથિયા મૂકી દીધા છે, બહુ ત્યારે નથી લખ્યા. જ્ઞાન પછી વિવેક આવે, નોખું સોર્ટિંગ. એક જ પ્રકારના વસ્તુઓ જાજી હોય ત્યારે એને વિવેક કહેવાય. નોખી નોખી વિવેક કે ભાઈ કે કોઈક ક્વોલિટી સારી હોય, કોઈક ક્વોલિટી મોળી હોય. એટલે આપણે કીધું હોય કે ભાઈ આ કેરી છે તો કે આ ભાઈ કેસર છે ને આ હાફૂસ છે ને આ લંગડો છે ને આ ઓલી છે ને આ કાગડા સાપ છે ને બધી એ બે વિભાગીકરણ કરવું એને સોર્ટિંગ કહેવાય. એક જ જાતના જાજા થઈ ગયા હોય ત્યારે, ભગત જાજા થઈ ગયા હોય ત્યારે કોઈક ભગત લંગડો હોય, કોઈ કે હાફૂસ હોય, કોઈ કેરી હોય, ઓલા કેસર હોય, એવો હોય.
કેસર
એટલે ભગતને સોર્ટિંગ કરવું એ બહુ કઠણ છે. અને એમાં ભગવાનનું સોર્ટિંગ કરવું, અવતારોનું સોર્ટિંગ કરવું એ બહુ કઠણ થાય. એટલે આ કહેવાનું તાત્પર્ય તો એ છે એમ કે ભગવાનને ઓળખવા, એમ ભગવાનના વ્યક્તિત્વને ઓળખવા, તો એને સોર્ટિંગ કહેવાય. એટલે એને પૃથક્કરણ કહેવાય. એટલે જ્ઞાન થાય ને, જ્ઞાન જ ન હોય તો પૃથક્કરણ કોનું કરે? પેલા તો એને યથાર્થ જ્ઞાન થવું જોઈએ, અને યથાર્થ જ્ઞાન થાય પછી એનું પૃથક્કરણ કરે. પૃથક્કરણ કરીને પછી હરખામણી કરે, આ નોખું છે ને આ નોખું છે, એટલું જ પૃથક્કરણ કહેવાય. આ નથી એટલું. પછી હરખામણી કરે કે ભાઈ આ નથી તો બેમાં ડિફરન્સ શું છે, અને એને હરખામણી કરે તો એને હરખામણીમાં જે ડિફરન્સ આવે એ મહિમા કહેવાય. આ આના કરતા એટલું મોટું, એને મહિમા. અને મહિમા હોય ત્યાર પછી નિશ્ચય આવે કે જીવનો બુદ્ધિનો સ્વભાવ એવો છે, ઓલી કેવી પક્ષપાતીની છે, ગરિષ્ઠ પક્ષપાતીની બુદ્ધિ છે.
ગરિષ્ઠ વસ્તુની પક્ષપાતી
એને ગરિષ્ઠતા દેખાય, કોઈ જાતનું મહત્વ દેખાય તો પક્ષપાત કરીને કાં પોતાને એમાં જોડી દે, કાં એને પોતાનું કરી લે. એટલે ભગવાન તો પોતાના પછી થાય, પણ પેલા પોતે એમાં જોડાઈ જાય, એટલે મારા કરી લે એને. અને મારા કરવા એ નિશ્ચય થયો ભગવાન અહંકાર.
અહંકાર કરે
એટલે અહંકાર કરીને પછી બુદ્ધિને આપે. અહંકાર મૂળ કોટા અહંકાર નહીં, એટલે બુદ્ધિને આપે, બુદ્ધિ જીવને આપે કે આ તમારે જોઈ લો. એટલે એને મારા કરે, પછી એમાં હેત થાય, મારામાં હેત થાય છે ને, આપણે હેત થાય છે મારામાં થાય, હારામ ન થાય. હારું કોકનું હોય તો
ઘરે
ન થાય. એટલે મારું થાય એટલે એમાં હેત થાય, એટલે એને ભક્તિ કહેવાય. નિશ્ચય પછી તરત જ ભક્તિ. એટલે મારે જેવું કીધું ભક્તિ આદિ છે બધા છે, એનું એક હોય તો રે, એક જાય તો બધા, નિશ્ચય રે તો બધું થાય.
નિશ્ચય છે તો થાય. એટલે એને પછી ભક્તિ થાય, અને એ ભક્તિ દેશકાળમાં નીવડે તો એને નિષ્ઠા કહેવાય. અને જન્મો જન્મનું જો એની હારે કમિટમેન્ટ થાય તો એને ઉપાસના કહેવાય.
નિશ્ચય માટે આ પહેલાના જે બધા સ્ટેપ છે, જ્ઞાન, વિવેક, મહિમા, એ થાય પછી જ નિશ્ચય થાય એવું?
ઓવરટેક તો ન થઈ, કોઈ ઝડપી થાય, કોઈ અજ્ઞાત અવસ્થામાં થઈ ગયું હોય, પણ થાવા તો જોઈએ, તે સિવાય શક્ય નથી. દહીંમાં આપણે દૂધમાંથી આપણે ઘી કાઢવું હોય તો એની પ્રોસિજર પ્રમાણે તો હાલવું પડે એમ.
તો એમ કે વિશ્વાસથી નિશ્ચય કરી મૂઢપણે વિશ્વાસથી નિશ્ચય કરી લે મહારાજ.
હે હા હા, તો ભગવાન એને બધું કરી દે. જયારે પછી મૂડ પણ ઓલું ચોંટી ગયો હોય, ભગવાનમાં ચોંટી જાય તો ઓલું બધું એને ખબર ન હોય એમ થઈ ગયું હોય. મારા પણ જે કરવું છે એ થઈ ગયું, સોર્ટિંગ એ ઓટોમેટિક થઈ જાય અને જ્ઞાન પણ ઓટોમેટિક થઈ જાય, ભગવાન એને કરી દે. પણ એ ભરોસે રહે, ભરોસાથી એમ કે એમાં થઈ ગયું હશે એમ, વળી ક્યારેક મુશ્કેલી થઈ જાય. અને આ નિર્ભય માર્ગ આ અવેરનેસ સહિત કરતો હોય તો એ બરાબર. અને એમાં વધ્યું ઘટ્યું અને આયોજન થઈ કે ઓલામાં તો કઈ ખબર ન પડે કે ક્યાં પહોંચ્યો છું હું, ક્યાં નથી પહોંચ્યો, એવું તો કઈ ખબર ન. આને તો ખબર પડે કે હું અહીં પહોંચ્યો છું ને અહીંયા મારે પહોંચવાનું છે.
વસ્તુતંત્રમ ભવેત જ્ઞાનમ. બુદ્ધિ તથા ઇન્દ્રિય અંતઃકરણ જેના ઉપર કેન્દ્રિત થાય ત્યારે તે વસ્તુ જેવી હોય તેવી જણાઈ આવે છે, તેને જ્ઞાન કહેવાય છે. જ્ઞાનની નિશ્ચયની પ્રક્રિયામાં સામાન્ય રીતે પ્રથમ ભગવાન વિષયક જ્ઞાન થાય છે, ત્યાર પછી મહિમાની પ્રક્રિયા આવે છે.
એટલે વિવેક, પછી મહિમા, મહિમા આમાં આવ્યો ને, મહિમા સીધું એટલે ઓલું વિવેક મૂકી દીધું.
મહિમા, હા, તુલનાત્મક જ્ઞાનને મહિમા કહેવામાં આવે છે. આ વસ્તુ આના કરતાં આટલી ચડિયાતી છે આવું જણાય છે, તેને મહિમા જ્ઞાન કહેવામાં આવે છે.
આ બધા મુદ્દાઓનો વિનિયોગ મહારાજમાં કરવાનો છે, નિશ્ચય પ્રક્રિયામાં કરવાનો છે.
પછી નિશ્ચય પ્રક્રિયા શરૂ થાય છે.
કોઈપણ વ્યક્તિમાં વિલક્ષણતા કે મહત્વની વિશેષતા છે એવું જ્યારે આપણને જણાય છે ત્યારે એમની સાથે સંબંધ સ્થાપિત કરવા આપણે લલચાઈએ છીએ. ત્યારે અંતઃકરણમાં તે સારા છે તેની સાથે કોઈપણ સંબંધ સ્થાપિત કરીને તે મારા પણ છે એવી અંતઃકરણ ચેષ્ટા કરે છે અને નિર્ણય લે છે. આવો ભગવાન વિષયક મારાપણાનો નિર્ણય તેને નિશ્ચય કહેવામાં આવે છે. જ્યારે મારું માન્યું ત્યારે તેમાં મમત્વ અને રાગ થાય છે, તેને ભક્તિની પ્રક્રિયા કહેવામાં આવે છે. ભક્તિ એ રાગ રૂપા છે. ત્યાર પછી નિષ્ઠા આવે છે. નિષ્ઠા એટલે મૃત્યુ પર્યંત પરમાત્માના અનુસંધાનમાં મૃત્યુના ભોગે પણ ભગવાનની ભક્તિમાંથી પાછું ન હટવું.
ઓલો મારા માયના છે એ ડગવું ન જોઈએ, એને નિષ્ઠા કહેવાય. એકવાર મારા માને આવે પછી અમે ડગ પાછા હટે નહીં, ગમે તે થાય તો.
ભગવાનને માર્ગે ચાલતા પાછું ન હટવું તેવી દ્રઢતાની ભાવનાને નિષ્ઠા કહેવામાં આવે છે. એવી નિષ્ઠાનો પરિચય લાંબે સમયે અને વિષમ દેશકાળમાંથી પસાર થાય પછી સ્પષ્ટ થાય છે. ત્યાર પછી ઉપાસના પ્રક્રિયા આવે છે. મહારાજની સાથે સ્થાપિત કરેલો સ્વામી સેવક ભાવનો સંબંધ સનાતન છે. આ સંબંધ મારે જન્મો જન્મ માટે કબૂલ છે એવું જાણીને સ્વીકારવામાં આવે અને તેની દ્રઢતા કરવામાં આવે ત્યારે તેને ઉપાસના કહેવાય છે. શ્રીજી મહારાજે શિક્ષાપત્રીમાં કહ્યું છે કે તત્ર બ્રહ્માત્મના કૃષ્ણ સેવા મુક્તિશ્ચ ગમ્યતામ. આવો સનાતન સ્વામી સેવક ભાવ નિશ્ચિત થવો તે ઉપાસનાની પ્રક્રિયા છે. તેમાં ભાવુકતા કરતાં સિદ્ધાંતની ઝલક વધારે છે અને તાત્વિકતા પણ વધારે છે. નિશ્ચયની આવી પ્રક્રિયા છે. નિશ્ચયની પ્રક્રિયા સ્પષ્ટ કરવા તમામ પ્રક્રિયા જાણવી જરૂરી છે, કારણ કે ક્રમશઃ છે, એકબીજા સાથે સંબંધવાળી છે અને એકબીજાની ઓળખાણમાં મદદ કરનારી છે. તેથી સ્પષ્ટીકરણ આવું થશે. દર્શન, શ્રવણ વગેરે ઇન્દ્રિયજન્ય જ્ઞાનથી મહારાજ સારા છે એવી અનુભૂતિ થશે. પછી અહંકારમાં મારા છે એવો નિશ્ચય થશે. પછી તમામ અંતઃકરણમાં પસાર થઈને બુદ્ધિમાં અંતિમ દ્રઢતા થશે અને જીવમાં નિશ્ચય થશે. આવી નિશ્ચયની પ્રક્રિયા છે.
કેટલું છે?